ગઈકાલે વરતેજ પોલીસને વિદેશી દારૂ અંગેની બાતમી હકીકત હતી. એ બાબતે વરતેજ પોલીસ વોચમાં હતા. એ દરમિયાન વરતેજ પોલીસને માહિતી મળેલ કે નારી ગામ નજીક એક બલેનો ગાડીનું એક્સિડન્ટ થયેલ છે. તે આધારે વરતેજ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને તપાસ કરતા તેમાં બલેનો ગાડીમાં સવાર ચાર ઈસમો હતા, તેઓ ગંભીર હાલતમાં ઘવાયેલા જણાઈ આવેલ. તેમજ બલેનો ગાડીની તપાસ કરતા તેમાં 1176 પ્લાસ્ટિકની નાની મોટી વિદેશી દારૂની બોટલો મળી આવેલ હતી અને પોલીસે તે વિદેશી દારૂ અંગેનો વરતેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવેલ હતો. તેમજ આજે ગંભીર રીતે ઘાયલ હતા ચાર સમય પૈકી એક યુવતી હતી, તેને સરટી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર અર્થે દાખલ કરવામાં આવેલ હતા. અને આરોપ પોલીસે આજે 1176 વિદેશી દારૂની બોટલો કિંમત રૂપિયા 2,65,000ની તેમજ બલેનો ગાડી 2,63,500 એમ કુલ ટોટલ મળી અને 5,63,500નો મુદ્દામાલ આ ગુનાના કામે જમા લીધેલ છે. અને આ જે અકસ્માત બન્યો હતો એ અકસ્માતમાં જે ઘાયલ થયેલ ચાર ઈસમો પૈકી એક યુવતી હતા રેણુબેન જયકિશન, તેની ઉંમર આશરે 28 વર્ષની છે. તો તેમજ યોગેન્દ્ર જીતેન્દ્ર રાજપૂત કરીને છે, જે ઉંમર 29 વર્ષના છે. તે બંને હરિયાણાના છે. તેઓ બંને સારવાર દરમિયાન મરણ ગયેલ છે.
સર, આ બાબતે કોઈ તપાસમાં કાંઈ ખુલવા પામ્યું છે કે આ માલ કોને લઈ જવાનો હતો અને એ બાબતે કોઈ તપાસ?
ના, હાલમાં એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ ચાલુ.